इसमें शांति, आनंद, हवा, पानी।
જોઈએ આજની રમઝટ પણ કેવી હોય. વરરાજો વરઘોડે ચડ્યો હોય, ભાભી ફટી ફટી નાચતી હોય. તૈયારી એટલે કે અમે જ હજુ અહીંયા ઘરેથી નીકળ્યા છીએ. માવડી અને આ બાનો લુક જોઈ લો, બા ક્યારના મળ્યા નથી ને.
નો બાના હાથમાં રે.
બેસી ગયા છીએ અને લગ્નના સરસ સરસ કેવા ગીત ગવાય. મેં કીધું બેન આપણે આ આવશે ને સિસ્ટમ. વાહ જીનલ વાહ. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ. તો બધાને શુભ સવાર સાથે અત્યારે વાગી ગયા પોણા અગિયાર અને પોણા અગિયાર વાગ્યા કાલે પોણા અગિયાર એટલે વાગી ગયા, કાલે હતો ગરબાનું નાઇટ એટલે મોડું થોડુંક થઈ ગયું. અને અમારા નવાપરા ફેમિલીના મેરેજ વાઇબ્સ કેવા લાગે કોમેન્ટ કરી દેજો અને કાલનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો. અને મમ્મીને મળી અને મમ્મી પાસેથી એક સરસ સુવિચાર લઈ લઈએ. Mummy good morning.
જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. અને અમને છે ને ફંક્શન બધા એટેન્ડ કરવા બહુ ગમે છે, પણ પછી જોમ જોમ ચડી જાય છે ને તો થાક બહુ લાગે છે.
થાક બોલે આખું તમારી કે છે.
પછી આજનો સુવિચાર કે જો નિઃશુલ્ક હૈ, जो जिसकी कीमत नहीं चुकानी पड़ती है, जिसमें शांति, आनंद, हवा, पानी और सबसे ज्यादा कीमती है हमारी सांसें, उसकी हम कभी कीमत नहीं करते।
એટલે એમાં શું છે મમ્મી, મફતનું મળ્યું છે એ છે કિંમતી,
એમાં એમાં શું છે કે એની કોઈ દિવસ એટલું બધું કિંમતી છે ને કે એને આપણે કિંમત ચૂકવી જ ન શકીએ, એટલે આપણને એની કિંમત નથી.
કિંમત નથી. હા એમ તો કહું છું કિંમત એટલે નથી કારણ કે ડાયરેક્ટ મળ્યું છે ને આમ એની એટલી કિંમત છે ને કે એના વગર આપણે ચાલી પણ ના શકીએ,
અને કિંમત ચૂકવવાની ભગવાને કીધી હોય તો આપણી પાસે કઈ એની મૂડી કે એના બદલામાં આપણે એને દઈ શકીએ.
કાંઈ નથી દઈ શકીએ નથી નથી. અને હજુ પણ પ્લાન ચાલી રહ્યો છે. આજે છે જાન લઈને જવાનું છે ભાભીઓને દેવરની, એટલે જોઈએ આજની રમઝટ પણ કેવી હોય. વરરાજો વરઘોડે ચડ્યો હોય, ભાભી ફટી ફટી નાચતી હોય અને એ હાંજે નાચતી હતી ભાભી,
અરે એ તો વિડીયો આવશે ને ત્યારે જ ખબર પડશે ભાભીએ હું શું કર્યું છે, મોટી માએ શું કર્યું
એ જોવાય જ જશે. કાલનો જે વ્લોગ છે ને મમ્મી, એમાં થોડુંક થોડુંક દેખાય જ જશે કે કેમ નાચા છે એવી. અને કેટલા વાગ્યા, સાડા બાર વાગે ઘરે આવ્યા અમે.
છે. ઝલક તો આવી જ જશે, ટેલર કહેવાય ને પિક્ચરનું,
ઝલક તો આવી જ જાય. હા એ ટેલર તો તમને મળી જ જશે. પણ એવી રમઝટ બોલાવી ને કે પછી બધા કાકી છેલ્લે એમ કેવા માંડ્યા કે આ અત્યારે કાકા ને બધા કે અત્યારે કાંઈ નહીં દુખે, હવાર ખબર પડશે ઈ કે.
સવારે ખબર પડશે.
પછી હવારે કે એ કઈ ઊભા ન થયા ને તો વારો છે,
તો થઈ જ જવું પડે.
થઈ જ જવું પડે. પણ વાત છે એમ બધા હસી મજાક કરતા હોય. અને નવાપરા ફેમિલી એટલે તમે જોઈ શકો છો વ્લોગમાં કે બાથી માંડી અને મનસ્વી સુધી
એસી એસી વર્ષની માંડીને એસી વર્ષથી માંડીને દસ વર્ષના છોકરા સુધી બધાને એટલો શોખ.
ધાર શોખ રમઝટ બધાએ બોલાવી દીધી. બધાને એટલો શોખ ને કે બધા બોલાવા જ ન પડે. પછી અમારામાં એવું નહીં કે આ મોટા વડીલો ન લે કે દાદા ન લે કે કાકા ન લે કે પપ્પા ન લે, ગરબા બધા લે, બધા લે.
શોખ હોય એ બધા લે, અને શોખ ન હોય ને તમે પકડીને લાવો તો પાછા વહી જાય.
પાછા વહી જાય. અમારા કુટુંબમાં એક વસ્તુ સારી છે કે કોઈને શોખ નથી ને એવું બન્યું જ નથી. બધા નાનેથી માંડી મોટેથી બધાને શોખ છે અને એક જેન્ટ્સ પણ એક કે એક લેડીઝ એવી નથી જેને શોખ નથી એમ, અને બેઠા હોય એવી છે અમારા નવાપરા ફેમિલીની રમઝટ.
નથી.
રમઝટ એટલે કાંઈ ન ઘટે. અને અહીંયા જો ભાભી ક્યાં વ્યસ્ત છો એટલા બધા? હે ઇન્સ્ટાગ્રામમાં હું જોવો છો દેરાણી જેઠાણીની રીલ્સ?
બે હાર્ટ બ્યુટીફુલ મેકઅપ ઉતરે પછી ખબર પડે એવી કમેન્ટ કરી છે.
એ વાત એકદમ સાચી. હવે હાર્ટ છે ને મેકઅપ ઉતરે પછી ખબર પડે, પણ તમે કોમેન્ટ કરજો મેકઅપ વગર તે કેવા કઈ આ કીધું એમ કે પછી ખબર પડે તો પછી કેવા લાગવી છે એ પણ કહી દેજો. એટલે અમને એમ થાય કે મેકઅપમાં જ અમે ખાલી સારા લાગીએ છીએ કે મેકઅપ વગર પણ એમ.
હમ
એટલે કોમેન્ટ બરોબર જ છે. જો કે મેકઅપ કર્યો હોય તો એ
બરાબર છે ને. જો કેવું હોય તો સાચું જ કહેવાનું, ખોટા લોંદા નહીં મારવા.
સાચું જ કહેવાનું, અને મેકઅપ હોય તો થોડા કારા તો લાગે, નેચરલ જ કરીએ.
ના, અમે મેકઅપ છે ને મેકઅપ બહુ નથી કરતા, અમે નેચરલ રાખવી છે, મેકઅપ નથી કરતા બહુ.
પણ મેકઅપ એ મેકઅપ કહેવાય એટલે થોડુંક તો એનો લુક આવે જ ને, તો તો કરવાનું શું કામ? કર્યું હોય થોડા ખારા જ લાગવા પડવી ને,
થોડુંક ઢકાઈ જાય બધું.
થોડુંક ઢકાઈ જાય. જો અત્યારે જેમ મેં આ ટ્યુબ થી બધું ઢાંક્યું છે,
એ ઓલા હા ઓલા કપડાને કેમ થીગડું મારીએ એમ ઈ થીગડું કહેવાય.
ઠીકડું કહેવાય. વાહ મમ્મી, મમ્મી પાસે કાંઈક અલગ જ હોય છે ને, કઈ નામ બોલું શું કહેવાય,
કહેવાનું એ કહેવાય જાય ને એનો અર્થ સમજાઈ જાય, સામે વાળાને હાથ પાડવી પડે.
હા સમજાવી દ્યો. અને મમ્મી કેમ અહીંયા સોનાની બુટી મૂકી દીધી છે?
બહુ વજન લાગ્યો ને તે પછી કાઢ નાખી.
હજી તો આજે એક દિવસ વજન ઉપાડવાનો છે, ઉપાડી લેશું.
એમાંય તાર ભાભી તો આજ મને આ પહેરવાની કે.
કઈ એમાં બહુ વજન છે મમ્મી. અને અહીંયા બધું પહેરવું હોય ને ઘરે બધું ભેગું કરી દીધું છે.
હા
આવી રીતના અમે છે ને રેડી થઈને પછી ઘરે આવીને પછી આવી રીતના એક તાસ થાળી ગમે ભરી દેવી, પછી છેલ્લે એક સાથે ગોઠવી દેવી, ત્યાં સુધી બધું આમનામ ચાલે. અને બધા ચણિયા ચોળી ને બધું આવી રીતના.
સારી લાગશે વૈશુ તો ફોટો મેં
હું બુટી બતાવો તો સરસ લાગે છે, લાગે છે સરસ, પણ તમને વજન લાગે છે?
સારી
હા ઉતરી જાય કાને એમ નીચે આવીશ, બટન લગાવી દેવું તો.
ના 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 ના, ઘડીક વાર ભલે ને બટન મૂકી દઈશ.
ઓકે મમ્મી, લાગે જ મસ્ત જ બધું તમને.
એક આ છે ગ્રીન છે આખી. Thank you. આખી ગ્રીન.
અંકલ સ્ટેશનરી ગોતી.
તો નિકુંજભાઈ ની જાન ઉગલવાની તૈયારી, એટલે કે અમે જ હજુ અહીંયા ઘરેથી નીકળ્યા છીએ અને પછી રમઝટ બોલાવવાની છે. એમાં મનસ્વી તો ક્યારની ઉતાવળ થાય છે.
ત્રણ વાગ્યાના બધા રાહ જોઈને બેઠા.
અ રાહ જોઈને ક્યાં કરો, આ તો મારે બાર વાગ્યામાં તૈયાર થઈ ગઈ,
અલે ને બધા.
અને આજનો લુક મારો કેવો લાગે છે ને મને કહેજો. આમ જો ખાલી હાથ દેખાડ ખાલી.
ખાલી હાથ જ સરનો દેખાડું છું. અને મારો લુક તો તમે જોઈ જ લો, ફેસ લુક. બાકી આખો લુક જોવો હોય ને તો ઘડીક રહીને જોવા મળશે. ત્યાં સુધી તમે વ્લોગને કન્ટિન્યુ કરો. ના એમ ઓહો
કોટી કોટી વેરીન પ્રિયાંશભાઈ તો.
અને ભાઈનો લુક તમે જોઈ શકો છો. ભાઈને તો આખા હું તો આખો લુક બતાવી દઉં, બ્લેક બ્લેક ને આજ તો મને લાગે બારે બાર કલર આવી જશે. અમારા ફેમિલીમાં તમે જોશો ને એક ને કલર બીજો કોઈને નથી, બધાને અલગ અલગ કલર છે. કેમ બનું? એટલે બધાને એક સરખો કલર નથી.
ડેડી સ્ટેશનરી આવે ને તો ઊભી રાખજે.
હા હો, સ્ટેશનરી આવે ને એટલે ફુગા લેવાના છે. કેમ
ના બધા પછી માંગે.
માંગે એટલે સસ્તામાં પતી જાય સ્ટેશનરી, એ ખોટો મોટી મોટા ફુગા લેવાની.
આ મારે પેલા નો હાંસવી દે,
માવડી પીલા ને હાસી દેવો. જો એક ગઢા ગઢિયા હોય ને તો બહુ સારું પડે. કેટલો ફાયદો, એટલે હું જ કહું છું સો એ સો ટકા ફાયદો, કાંઈ ઉપાધિ જ નહીં, નવ્વાણું ટકા હાસવી દે.
પણ આ રે નહીં, નકર હું હાંસવી જ દઉં, હાંસવી જ દઉં.
હા, હવે નો બાના હાથ મારે.
અને આ બાનો લુક જોઈ લો, બા ક્યારના મળ્યા નથી ને તો કોમેન્ટ કરજો બા કેવા લાગે છે. અને ભાભી તો ના ના સેજ કેવા લાગે છે મમ્મી?
હા, બા ઓવર થઈ ગયા હોય એવું લાગે છે કે નહીં?
બા હારા લાગે છે તો તમે કઈ ઓવર થોડા લાગો, બા મસ્ત લાગે. જો હાડી બાડી જો પીન મારી દીધ.
પિન મારી દીધી મેં.
વાહ બા.
એ તારે આવે મારી દીધી, મને ન જ મારી.
હા પણ મારી જ લેવાય ને, હારા લાગો છો તો પછી બાને તો આટલું ટકાટક થવું જ જોઈએ ને. અને અમારે જો એક પૂછડું જે સણિયા છેડો નહીં મૂકે. જો આ આવ્યા મારા જેઠાણી, કેવા લાગે છે કોમેન્ટમાં કહેજો. આને બહુ હેવી નથી લાગતા ને ઈ એક કહી દેજો. વરા હાશી ને એમ લાગે છે કે તમે વરમાં છો.
હે ને?
હમ હા લાગે છે ને. હા
લગ્નમાં આવી તૈયાર થઈને આવશે હો.
હો, આનથી વધારે લગભગ તો વધી જાય કાંઈ કે તમે મસ્ત લાગે.
એવું છે તો તો સારું લ્યો, હું તો રાજી એમ. હાલો, એમાં બહુ રાજી.
હા એમ
મારા વહુ તૈયાર થઈને આવે કે વરરાજાને ભાભી તૈયાર થઈને આવે તો હું તો બહુ ખુશી છું.
ના તો સારા લાગવી ને, પ્રસંગ ભર્યો ભર્યો લાગે.
ઈ સારા લાગી હો ભાભી થી ઉજવું. હા, ભાભી થી ઉજવું.
ચાલો તો અમારે નિકુંજ છે ને હવે ઘોડા ઉપર બેસી ગયો છે અને કોઈ કેવો લુક લાગે છે ને એ જરા કોમેન્ટમાં કહેજો તમે કે નિકુંજનો લુક કેવો લાગી રહ્યો છે અત્યારે. જો અમારા બા ગાડી હાકે છે. આ જો કેટલી ઉંમર થઈ છે તોય ગાડી ચલાવે છે.
લાઈટ
બસ કોને શરમ આવે?
મને કેમેરામાં આવે બહુ શરમ આવે.
હું કા હા જોયું. અને આમ જાવ ખાઈ ખાઈ ને ઠંડીના ફાર્મમાં બેસી ગયા છીએ અને લગ્નના સરસ સરસ કેવા ગીત ગવાય છે. છે તો બેન આપણે આજ આવશે ને સિસ્ટમ ગીતની આજ રહે ને છે ખુદી. હવે શું લાગે છે ફટાણામાં આપણે આ લોકોને બોલાવા જોશે.
હા, બસ ઈ જ એમ જ બોલાવી લેવાના. પછી રાગડા તાણી તાણી કેટલું ગાવું, ગળું બેહી જાય.
હા ભાઈ, ગળું કઈ ન બે, ગળું કોનું કોનું બે, જેને આવડતું નહીં ને એનું જેને શોખ હોય ને એને ગળું ન બે. બાકી અહીંયા ફૂલ લગન ને એન્જોય ચાલે છે. અને ફુગા, એક તો ફુગા લગનમાં એટલે ચારે કોઈ ફુગાનો માહોલ થઈ જાય, છોકરાઓનો ફુગાનો ખર્ચો એ છે. તો બેન આપણી વખતે આવા મંડપ ને એવું કઈ ન રહ્યું હતું કા, હાદું હાદું બધું થઈ ગયું.
અમારે દેહમાં લગ્ન થયા, દેશ
થોડાક દેશમાં લગન થોડાક વેલા હે લગન થઈ ગયા, કયો શોખ અધૂરા રહી ગયા.
હવારથી હાંજ ના હવારથી હાંજ સુધી લગ્ન જ કરવાના.
બે હાડી પહેરી ડાયમંડ વાળી, રિયલ ડાયમંડ ની
બે હાડી પહેરી, ડાયમંડ વાળી, રિયલ ડાયમંડ પહેર્યા.
એક હાડી ભાઈ તરફથી રિયલ ડાયમંડ ની, એક બેન ની રિયલ ડાયમંડ ની હાડી.
એક પિયર બાજુથી ને એક સાસરા બાજુથી.
હાલે એક પિયર ની ને એક સાસાની. તો પેલા હતું એવું અને મજા એવી આવતી ને અત્યારે એવા એન્જોય જેવો સમય હોય ને એવું ફેર્યા રાખે, પણ હોય ને એવું આપણે એન્જોય કરવું ને એ જ આપણી લાઈફ છે. બાકી અહીંયા બધા રેડી થઈને આપણી દેરાણી જેઠાણી બેઠા છે.
ખાધા પછી બે હાથું નથી મને.
કોને નથી બે હતું તો કેમ ખાધું?
છાસ વાય છાસ પીધી ને એમાં
ઈ વધી ગઈ, ઈ વધી ગઈ તો તમે ખાધું ન હોત તો ખાલી છાશ પી લીધી હોત તો ન વધત.
ઈ વાત હાચી તારી.
અને આ દેરાણી કેમ મૂંઝાઈ ગઈ?
મુંજાઈ નથી ગયા, બસ મજા જ છે.
મજા છે તો વાંધો ને.
હવે ઘરે જઈને એમ કે હુઈ જાવું છે.
ઉઈ જાઓ એમ થાય ને ઘડીકા કાઢીને રિલેક્સ થઈ જાય એમ. ચણિયા ચોળી નો લોંદો આપણે દરરોજ જીન્સ ટી શર્ટ પહેરવી ને એટલે જા નુકસાની જાય, આવું એવી સહન ન થાય.
ટી શર્ટ પહેરવી ને એટલે બધું પેક હોય અને આમાં બધું ખુલ્લું ખુલ્લું લાગે, સમજો.
ખુલ્લું ખુલ્લું આ સહન ન થાય એટલે સહન કરતા શીખો. આ જ પહેરવાનું છે આખો દિવસ. લગન તો પૂરા થઈ ગયા પણ બા દીકરાને રમવાનું પૂરું ન થયું. આમાં લગન પૂરા થઈ ગયા હો આંટી, એટલે રમવાનું ચાલુ કર્યું ને ટાઈમ પાસ કરે છે હવે.
હા હા, લે લે,
ઈ તો આ છોકરી દેવાની નથી ને એટલે લેવાની છે ને એટલે હસી મજાક ચાલે.
નકર તો હમણાં
એ જોજો તો રોજ હમણાં આપણે વિદાય આપ સામે વાળા તો તોય રડશે. પણ અહીંયા જો બા દીકરાને જોજો, બા તો નહીં મારે દીકરાને પણ દીકરો જો
આ લે છોકરો દીકરો પણ જોરદાર મારે છે.
એમ તો કઉ છું, એ તો બહુ જ છે, બોલ ફેંકતો એમ જ કરશે.
ના ના, નવા પરાણ પાણી બહુ કડક છે, કડક બહુ છે, એટલે પાણી કડક રહ્યું ને.
પાણી જબરું છે, હા બહુ જ કડક છે, સાચી વાત છે. જો આમ જો પોતે કેવી સેફટી રાખે છે, આટલા પાકા છે પણ ઈ નવા પરાસ એટલે પાકા છે.
એ જો જો એ જો ઈટી જાય છે મોટા મમ્મી ને. હા,
બની છે એ તો નહીં, આ બીજી બીજી જોઈ હો.
મમ્મી રોવે.
હાલો, પેલી રાવ તો નિકુંજભાઈ જીનલ ઉતાવળ ઢાકજે છે, હારી જાવું તો આખી જિંદગી હારવા જાય.
હાલો.
વાહ જીનલ વાહ.
હાલો, એક એક જીરો થી બે સરખા છે હો.
હા, લે જીનલ.
ચલો, તો ત્રીજી વખત.
લે જીનલ, લે જીનલ ઉતાવળ. ના ના, હાથ નહીં લેતી, લે ઉતાવળ રાખ. એલા ભારે કરી નિકુંજભાઈ પાછા. નિકુંજભાઈ હવે ઉતાવળ રાખજે, આ ચોથી વાર, છેલ્લી વાર જીને.
ત્રીજી વાર છે.
હા, ત્રીજી વાર.
ચાલો.
પણ આજ બે વખત લે તો જીનલ જીતે.
એ તોય હમણાં હમણાં ઊંચું કર.
યે બાપા, ચાલો.
હવે તમારા મને ટાઈ ની શક્યતા છે ને, તો વ્હાઈટ વોશ થાય.
હા, ત્રણ વખત નિકુંજભાઈ, એક વખત જીનલ.
ભલે.
આમ કઈ નથી ચાલવાનું, આમ કઈ નથી ચાલવાનું.
લ્યો.
હા, વાહ જીનલ, વાહ વાહ.
ટાઈ થઈ.
જીનલ આ છેલ્લી વખત જીતા હોય ને ઈ ગણાય, પૂછી જોવો દાદા.
ના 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 ના, પચાસ પચાસ.
એવું ન હોય. તો અત્યારે બધી વિધિ પૂરી થઈ ગઈ છે, હજી એક વિધિ બાકી છે ઉકળી ઉઠાડવાની, પણ અત્યારે બહુ મોડું થઈ ગયું છે. આપણે વ્લોગનો એન્ડ અહીંયા આપીશું અને અહીંયા ભાભીને એન્ડ આપવાનો છે, તો લાઈક
તમે શું કહો છો? એન્ડમાં શું કહો છો?
એન્ડમાં કાંઈ નહીં, હવે અમે હુઈ જશું ઘરે જઈને થાકેલા પાકેલા.
જો આ કેટલી લાલ આંખ થઈ ગઈ છે.
તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દો ને. બહુ બધો અવાજ થઈ ગયો છે, તો કાલે મળીશું નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.